અર્બન હેલ્થ સેન્ટર ગઢડા દ્વારા એસએનઆઈડી દ્વારા ગઢડા શહેરના ત્રેવીસ બૂથ પર પોલિયો રસીકરણ કરાયું હતું. પોલિયો રવિવાર તરીકે વિભાગ દ્વારા આજના દિવસે સ્થાનિક પદાધિકારીઓની ઉપસ્થિતિમાં બાળકોને પોલિયો પીવડાવવાની કામગીરી કરવામાં આવી હતી. બોટાદના ગઢડા ખાતે પોલિયો રસીકરણ અભિયાનમાં જીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને આવરી લેવામાં આવે છે, ત્યારે રવિવારના દિવસથી સવારે નવ કલાકથી સાંજના પાંચ કલાક સુધી ગઢડા શહેરના તમામ ત્રેવીસ બૂથ પર નાના બાળકોને રસીકરણ પીવડાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે ગઢડા એમએમ હાઈસ્કૂલ ચાર રસ્તા પાસે ગઢડા શહેર ભાજપ પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા તથા શહેર ભાજપ મંત્રી મયુરભાઈ જોશી, દીપક સોની સહિત ભાજપના કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહી ઝીરોથી પાંચ વર્ષના બાળકોની બે ટીપા પોલિયોના પીવડાવી પોલિયો નિર્મૂલન અભિયાનને વેગવંતુ બનાવવામાં આવ્યું હતું. ત્યારે બોટાદના અર્બન હેલ્થ સેન્ટરના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહી પોલિયો પીવડાવી બાળકોની નોંધણી કરી પોલિયો અભિયાનને વેગવંતો બનાવવામાં આવ્યો હતો. News nine Gujarati, Botad.
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ગઢડા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
આજે ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે પોલિયો વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિગત જણાવશો?
જી, અ, ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ કલ્યાણ મંત્રાલય દ્વારા અ, દર અમુક અમુક સમયે આ પોલિયો નિવારણ માટે થઈને પોલિયો બૂથનું આયોજન કરવામાં આવે છે. પાંચ વર્ષથી નીચેના તમામ બાળકોને પોલિયો પીવડાવવા માટે થઈ અને આ સરકાર આ જા- રીતના કાર્યક્રમો કરતી હોય છે. આજે ગઢડાની અંદર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા ગઢડાના ત્રેવીસે ત્રેવીસ બૂથની અંદર અલગ અલગ જગ્યાએ આવી રીતે પોલિયો બૂથ ઊભા કરી અને નાના નાના બાળકોને પોલિયો પીવડાવી અને ભારતની અંદરથી પોલિયો નિર્મૂલન થાય એ માટે થઈને અને ભારત સરકાર આ પ્રયત્ન કરી રહી છે અને એની અંદર તમામ આરોગ્ય કર્મચારીઓ અને એના અધિકારીઓ અત્યારે ખૂબ સરસ રીતે મહેનત કરી રહ્યા છે.